વડનગરમાં દર વર્ષની જેમ આ વર્ષે મોહરમ તાજિયાનો તહેવાર મનાવવામાં આવ્યો. વડનગર અમતોલ દરવાજા ચકલા વિસ્તાર અને અમરથોળ દરવાજા સેભરવાડા વિસ્તારમાં તાજિયાનું આયોજન કરવામાં આવતું હોય છે. જેમાં વડનગર ખાતે તાજિયા દરમિયાન વહેલી સવારે હઝરત ઇમામ હુસેનના અઝદારો પોતાની માનેલી માનતા ટેક પૂરી કરવા આવતા હોય છે. બાળકોને પણ ગોળ અને મીઠાઈ જેવી અલગ અલગ વસ્તુઓ દ્વારા માનેલી માનતા દરમિયાન પૂરી કરવા આવતા હોય છે અને શ્રદ્ધા સાથે યા હુસેનના નાદ બોલતા હોય છે. તેમજ વડનગરના તાજિયા આગલા દિવસે સાંજે બહાર લાવી ચોરા ઉપર દીદાર દર્શન માટે મૂકવામાં આવે છે. વધુમાં તાજિયાના દિવસે સાથે દૂધ, કોલ્ડ્રિંક્સ, શરબત જેવી ન્યાજ પ્રસાદીનું પણ આયોજન કરવામાં આવતું હોય છે અને સાંજે જુલુસ કરી વડનગરના માર્ગો ઉપરથી નીકળી અને તાજિયાને યા હુસેનના નાદ સાથે વિદાય આપવામાં આવે છે. તેમજ માર્ગો ઉપર હિન્દુ મુસ્લિમની કોમી એકતા પણ જોવા મળતી હોય છે. તેમજ વિદાય દરમિયાન ઇમામ હુસેનની યાદમાં મુસ્લિમ અજદારોની આંખોમાં આંસુ પણ જોવા મળતા હોય છે. મોહરમ નિમિત્તે મુસ્લિમ સમાજના અઝાદારો રોઝા રાખીને ઇબાદત કરતા હોય છે. તેમજ વિસ્તારમાં આવેલી મસ્જિદને લાઇટિંગ કરી જગમગાવતા હોય છે. રિપોર્ટર અર્જુન ઠાકોર સાથે સુરેશ ઠાકોર સાથે ફારૂક મેમણ, વડનગર.